રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Viramgam દ્વારા Viramgam ધારાસભ્ય અને નાયબ કલેક્ટરને શિક્ષક બીએલઓને ફરજ દરમિયાન થતી વિવિધ મુશ્કેલીઓ અંગે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે શિક્ષક વર્ગને થતી વાસ્તવિક સમસ્યાઓનો, કાર્યપ્રણાલીમાં આવતી અડચણો તથા તેના ઉકેલ અંગે વિગતવાર રજૂ કરવામાં આવી છે. તાજેતરમાં બીએલઓને સરની કામગીરી સોંપવામાં આવી છે, જેમાં કાર્યપ્રણાલીમાં આવતી અડચણો અને ઉકેલ અંગે વિગતવાર રજૂ કરીને અધિકારીઓને અવગણના કરવામાં આવ્યા હતા. આ રજૂઆત દરમિયાન રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ Viramgamના અધ્યક્ષ મહેશભાઈ રાઠોડ, મહામંત્રી ઘનસિંહ મકવાણા, જિલ્લા પ્રચાર મંત્રી તુષારભાઈ પટેલ, મયંકભાઈ તથા એબીઆરએસએમ ટીમ Viramgam ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Viramgam દ્વારા શિક્ષક હિતને અગ્રસ્થાન રાખીને આગામી દિવસોમાં આવા હિતકારી પ્રયત્ન સતત ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.